હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો કે આપણે આજે એસી ફિટ કરાવવાની છે, કેમ કે પહેલા દિવસે આપણે મોવા ગયા હતા, એસી જોવા ગયા હતા કે કઈ કંપનીની લેવી, હું ને ફોરમબેન. અને બીજે દિવસે આપણે જે એસીનો પોઈન્ટ નખાવ્યો, તો જો આ ફેમિલી, આ પોઈન્ટ છે એસીનો, તો આપણે આ સાપ નખાવી. બીજે દિવસે અહીંયા પોઈન્ટ નખાવ્યો અને ત્રીજે દિવસે ફેમિલી આપણે એસી લેવા ગયા હતા, તો આપણે એલજીનું એસી લીધું છે 40,500નું. તો જો આ કાલનું આમનામ પડ્યું છે, હજી કોઈ જાતનું ખોલ્યું નથી, કેમ કે કંપનીનો માણસ આવે ને ત્યારે ખોલાય, તો આપણી બધી જે કાંઈ ગેરંટી વોરંટી હોય ને એ આપણે બની રહી. અને આજે છે ફેમિલી ત્રીજો દિવસ ને આજે ફાઇનલી આજે એસી ફિટ થઈ જાય. તો આપણે ઉરુષાબેન જુઓ શું કરે છે. ઉરુષાબેન તો ગમે ત્યારે હું જોઉં ને એટલે ચાર જ થતા હોય. હે,
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ.
બાપા સીતારામ. તો આજે ફાઇનલી આપણી એસી ફિટ થઈ જાય.
પપ્પા, એસી કારે ફિટ થાય?
હા, થાય થાય બટા, ત્રણ દીથા મને એક ધારી મેણા મારે છે, પપ્પા ધીમી કરો, ફૂલ કરો.
પપ્પા, શેની આસમ ભણવાની જાય?
હા, કેમ ભણવાની જાવ?
એસી ને હવા ખાવાની થાય.
એસી હવા કાંઈ નથી ખાઈ હો. ઈ લે લે લે, ઓહો, જો બેનને જો ભણવાનું બંધ રાખવું. હા, એસીની હવા ખાવી કાં? એવું ન કરાય બટા. 5 વાગે તમે આવી ને ભણીને પછી નિરાંતે હવા ખાજો, ત્યાં સુધી હું ફિટ કરી લઈ, બરાબર? કેમ કે આજે ફિટ કરવાવાળા ભાઈ આવે એમ છે, એવું રી ન કર. તો જો અમારા કિરણ શું કરે છે?
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને.
બધાને મજામાં?
મજામાં.
તમારે કેમ છે?
મજા.
તો આજે ફાઇનલી આપણે ઠંડી ઠંડી હવા ખાવાની છે.
ખાવાની
તો તમે કેટલા હેપી છો?
બહુ.
બહુ છો?
હા.
પછી દુકાને બેહવા આવશો કે?
ના ના, પછી થોડું દુકાન આવે.
લેવા કેમ?
પછી તો ઘેર ને ઘેર જ રહેવાય ને.
ઘેરે ને ઘેરે કા હવા ખાય ઠંડી ઠંડી કા? તો હું દુકાને તાળું મારીને આવી ઘેરે.
થોડું કરે.
તો કેવું થોડુંક કરે. તો ફેમિલી, તો તમને થોડી વાર પછી મળીશું જ્યારે ફિટિંગ કરવા. અત્યારે આગળ કોલ આવ્યો તો મોવાથી નીકળી જશે, થોડી વારમાં આવશે. અને આજે આપણે ઇન્સ્ટોલેશન કરવાનું છે, એટલે કે ગુજરાતીમાં એમ કહીએ તો એસીની સ્થાપના કરવાની છે, એસી ફિટ કરવાની છે. તો હું તો બહુ જ હેપી છું, કેમ કે કે દિવસનું વાત કરતો હતો એસી લે એસી લે, તો ફાઇનલી હું જે જે સપના જોઉં છું ને ફેમિલી, કોને ખબર માતાજીની કૃપાથી બધા પૂરા થઈ જાય. ગાડી લેવાનું સપનું હતું, ગાડી લઈ લીધી. ડાઇનિંગ ટેબલ લેવાનું સપનું, ડાઇનિંગ ટેબલ લઈ લીધું. પછી આપણે ટીવી લેવાનું સપનું, ટીવી જો આપણે લઈ લીધી. પછી ઘરઘંટી લેવાનું સપનું હતું તો ઘરઘંટી લઈ લીધી છે. હા હા, ફોન લેવાનું હતું સપનું, 50,000નો ફોન આપણે લઈ લીધો છે.
ફોન. પછી મમ્મીનો ફોન.
તારા મમ્મીઓ એ તારી તો એ પણ લઈ લીધો છે. કેમ કે એ બધું ક્યારે મુમકિન છે કે તમારા બેના લક્ષ્મીના અહીંયા પગલાં છે ને અમારી ઘેરે, એટલે બધી વસ્તુ સારી થાય છે. સમજ્યા કે વાત? તો ચાલો ફેમિલી, તમને મળીએ થોડી વાર પછી. ફેમિલી, તો અત્યારે વાગી જશે 11:15 ને જો કારીગરો ભાઈ આવી જશે એસી ફિટ કરવા. તો જો આ બે ભાઈઓ ફિટ કરે છે. ફોરમબેન, શું કરો છો?
જય માતાજી, જય મા.
મંગલ બધાને બેઠી છું.
તો હવે તમારે સ્કૂલ જવાનું મોડું નથી થતું? 11 તો વાગી ગયા. સામે ફિટ થશે આપણું એસી. ફેમિલી, તો એસી ફિટિંગ કરવાવાળા ભાઈઓ તો એસી ફિટ કરે છે અને અમારા ફોરમબેન જો રસોડામાં શું કરી રહ્યા છે?
શરબત બનાવું.
શરબત બનાવી રહ્યા છે. પણ તને શરબત આવડે કે?
હા.
આમાં શું નખાય, કયો લ્યો.
આમાં બટેટા, રીંગણા, હરીગો, મરચું, મીઠું, ટમેટું, હળદર, બધું. મારી વાત તો જો, આમાં પાણી હોય, ખાંડ હોય, નમક હોય ને લીંબુ હોય.
લીંબુ હોય એમ ને? તો ફર્સ્ટ ક્લાસ બનાવો, પછી આપણે પી. ઈ શું કરો છો? કેમ લાગ્યું? કેવું લાગ્યું? વધારે ખારું થઈ જાય, બહુ મીઠું નાખમાં.
એ નો થાય.
હે, આમે તારે મીઠું તો છે નહીં.
ઓય.
હશે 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 હશે. આપણું એસી ફિટ થઈ ગયું છે અને બે ભાઈઓ આઉટડોર ફિટ કરે છે. અને જો અમારા કિરણ શું કરે છે?
હાલો, ટમેટાનું શાક.
અને રોટલા.
રોટલા.
તો જો સરસ મજાનું શાક બની ગયું છે વાલો ટમેટાનું. અને પછી બધું સાફ સફાઈ કરી અને તારા હાથથી મુહૂર્ત કરવાનું છે.
ઓકે.
કેમ કે બંને દીકરીઓ તો કંઈ છે નહીં.
હા.
ઓકે.
ઓકે.
તો ત્યાં તમે રસોઈ બનાવી નાખો ફર્સ્ટ ક્લાસ. અને પછી આમ જો એસીમાં બેહવાનું છે હો, ખાવા. ફેમિલી, તો આપણે સરસ મજાનું બે ભાઈ એસી ફિટ કરી દીધું છે અને કામ ફેમિલી એક નંબર કરી દીધું છે. તો જો આ બે ભાઈઓ, તો તમે બીજું શું રિપેર કરો છો?
આપણે છે ફ્રીજ, એસી, પછી સોડા મશીન, ડિસ્પેન્સર, વોટર કુલર વગેરે, જેમ કે કુલિંગ સિસ્ટમ કોઈ બી હોય, આપણે કામ કરી આપીએ છીએ, રિપેરિંગ તથા નવું ઇન્સ્ટોલેશન.
હા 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 તો તમારો નંબર શું છે, કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક્ટ નંબર છે 9824456110. એની ટાઈમ 24 કલાક નંબર ચાલુ હોય છે, તમે ગમે ત્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો.
હા હા.
રાત્રે 12 વાગે પણ સર્વિસ આપવામાં આવશે.
સરસ, નાઇસ. ખરેખર તમારે કામ દિલ ખુશ થઈ ગયું મારું હો. અને ફેમિલી, કામ એટલે એક નંબર કામ કર્યું છે.
અત્યારે જમવા ખોટી નહીં થાય, હજી કામ જાજુ છે.
નકર ચાર જ છે હો હકીકતમાં.
ના ના છે, પછી નેક્સ્ટ ટાઈમ.
નેક્સ્ટ ટાઈમ આવજો. ફેમિલી, સામે આપણે એસીનું ખોખું મેકી દીધું છે, કેમ કે આ રૂમમાં છે ને નકરા ખોખા છે. જો આ છે એ ઘરઘંટીનું ખોખું છે, આ છે એલઈડીનું ખોખું છે, સામે ફિલ્ટરનું ખોખું છે. લગભગ ફેમિલી 3 કલાક થયું છે ફિટિંગ કરતા. બહુ ફિટિંગની વાર લાગે, પણ ફિટિંગ ફેમિલી એક નંબર કર્યું, દિલ ખુશ થઈ ગયું. તો ચાલો ફટાફટ સાફ સફાઈ પહેલા કરી લઈએ. ફાઇનલી ફેમિલી, આપણી એસી ફિટ થઈ ગઈ છે અને બધી ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે. અમે એને કિરણે કરી નાખી છે. તો ફાઇનલી તમને ફર્સ્ટ લુક બતાવવા જઈ રહ્યો છું. તો જો ફેમિલી, બરોબર વચ્ચે ફિટ કરી છે બારીની, આપ જોઈ રહ્યા છો. અને આપણે કિરણની હાથથી મુહૂર્ત કરવાનું છે, કેમ કે બંને દીકરીઓ તો છે નહીં.
તો તારા હાથથી મુહૂર્ત કરવાનું છે, બરાબર? તો માતાજીનું નામ લે, માવજી બાપાનું નામ લે, રામા દાદાનું નામ લે, ડાયા દાદાનું નામ લે ને કરો ચાલુ.
જય માવજી બાપા, જય ચામુંડામાં, જય રામા.
બાપા. એ એસ્ટ શરૂ થઈ ગઈ, વાહ! તો ફાઇનલી ફેમિલી એસી ચાલુ થઈ ગઈ છે અને ધીમે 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 ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. હે કિરણ?
હા.
કેમ પણ?
મસ્ત, ઓકે.
ઓકે, પછી તો એ લીલા લહેર ને.
હા.
હે, હવે તો પછી તો એ મોજો દરિયા, હે કા?
હા.
અને બીજું કે ફેમિલી આપણે આઉટડોર બહાર ફિટ કર્યું છે, તમને બતાવું. તો જુઓ, અહીંયા આપણે આઉટડોર ફિટ કર્યું છે એસીનું, કારણ કે બહાર કરવું હતું પણ બહાર શું છે કે વરસાદને કારણે ખરાબ થાય, કેમ કે આપણે એટલો એટલો ખર્ચો કર્યો હોય તો આપણે તો એનું ધ્યાન રાખવું પડે, સેફટી રાખવી પડે. એટલે જો અહીંયા ફિટિંગ કર્યું છે અને પાણીની જે નળી જે અહીંયાથી આવે એ આપણે બહાર આપેલી છે. ચાલો ફેમિલી જમવા. તો જો રૂમમાં જમવા બેસી જશે બરોબર અમારી એસીની સામે ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો ચાલો બધા તો જમવામાં જો અમારે કિરણે સોળી ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલા છે, અથાણું છે અને દહીંની તિખારી છે.
સારું, બધા જમવા.
તો ચાલો બધા જમી લઈ નિરાતે. ફેમિલી તો આપણે સરસ મજાનું જમી લીધું છે અને જો એસી એકદમ સાયલેન્ટ છે, હાવ સેજ પણ અવાજ નથી આવતો ફેમિલી. અને વાગી જશે ફેમિલી 2:45 થવા આવ્યા છે. અને અમારા કિરણ જો હું ટાઈટ હોય લે હાલે, તો ધીમી કરું, ધીમી જ છે.
ઓ ટાઈટ હોય. હા. હા, ધીમી કરો, ધીમી.
તો ઠંડી લાગે ને, કેમ કે ફેમિલી ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
તો ઠંડી લાગે.
ખાલી માત્ર ને માત્ર 15 મિનિટ થઈ ગઈ તો આખો ટાઢો ગોળ રૂમ થઈ ગયો છે ફેમિલી. અને અત્યારે વાગી જશે 3 અને મારે દુકાને જવાનું મન નથી થતું. હે તો એક કામ કરું, દુકાને હું જાઉં 100 વાગે,
એમ નો હાલે, માવાવાળા ઘેરે આવશે.
માવાળા ઘેર આવે ને એને ખબર પડી જાય કે આ જો એસી નાખે આવી છે ને, હવે દુકાન હેનો ખોલે.
હા. હા,
હે પણ ધંધો તો કરવો પડે, કેમ કે ફેમિલી આપણે ધંધા થકી ઉજળા છે, બરાબર?
ધંધો તો કરવો જ પડે ને.
ધંધો કરશું તો બધી વસ્તુ નવી નવી લેવાય, નકર તો શું લેવાય, સે વહી જાય. કા કિરણ?
હા, કમવું તો પડે જ ને.
એટલે કામનું તો પડશે. તમે તમ તાર આરામ કરજો, બરાબર?
હા.
હું બેઠો કામમાં વાળો.
હા.
આવું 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 આવું, કેટલું જોરથી ખખડાવે. હાય પરમ ઉરુષા, એસી કમ્પ્લીટ થઈ ગઈ.
એસી બંધ થઈ ગઈ? હે?
હા જોવા પડે. એ એ એ એ તો બંને દીકરા આવી ગઈ છે. હે હા, હે, હું છું ટાઈટ હવે તો જો આપણી એસી ચાલુ છે. કેમ પણ ઠંડો ઠંડો?
વાહ! હા.
હે, અને મેણું મારતે કા, મેણું મારતે, મેણું મારતે કા? એસી ધીમી કરો ને ફાસ્ટ કરો ને. હા, ખાવાનું જોઈએ બહાર. હાલો હાલો ફટાફટ.
ના ના, અહીંયા થઈ જાઓ.
હે, એ તો કે અહીંયા નાસ્તો આપી દો એમ, બહાર નહીં આવશું.
અહીંયા થઈ જાઓ.
હે, તો આપ આપ બીજું હું. તો જો ફેમિલી, અમારી બંને દીકરીઓ શેટીની માથે ટેટી ખાઈ રહી છે. હાલે હે
જો ફેમિલી.
લે કેમ, લ્યો લ્યો. તો હવે બંને દીકરીઓને ઠંડી ઠંડી. અને બીજું કે ફોરમ, તને ખબર છે આમાં શું સિસ્ટમ છે? ઈ શિયાળામાં આમાં કુલર થઈ જાય, આ ગરમ હવા ફેંકે. આ ઠંડી આપણે વાય ને ઠંડી શિયાળો આખો, તો આપણે એનો કુલર ઓપ્શન આવે આની અંદર.
ગરમ કરો, ગરમ.
તો ગરમ ઓપ્શન જો આમાંથી થાય, હોટ એન્ડ કુલ. જો આ છે ને, આમાંથી હોટ એન્ડ કુલ થાય.
એકવાર ગરમ કરો તો.
હે, ગરમ પછી કરશું, એટલે ઠંડીમાં ગરમ ન કરે. ઠંડીમાં ગરમ લૂ આવશે અને ગરમીમાં ઠંડી. આ આપણા એસીના ફાયદા છે. હે, તો બંને દીકરીઓ ફૂલ હેપી? હે, ફૂલ હેપી. તો આપણે અહીં વિડીયો પૂરો કરવાનો છે, બરાબર છે? કેમ કે તમે નિરાતે ટીવી જુઓ અને હું જાઉં દુકાને. તો આશા છે કે તમને આજનો અમારો અત્યારનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ ને બાય.
બાય.